વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે શહેરમાં આવેલ જર્જરિત મકાનો પડવાનો સિલસિલો પણ યથાવત રહ્યો છે. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલ દેસાઈ ફળિયામાં એક મકાનની દિવાલ ધરાશાયી થવા પામી હતી. ધડાકાભેર તૂટી પડેલ દિવાલના કારણે નીચે પાર્ક કરેલ બે કાર અને ત્રણ બાઇકને નુકસાન થવા પામ્યું હતું. જોકે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. બનાવની જાણ થતાં જ વલસાડ નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ દ્વારા સ્થળ પર પહોંચીને દિવાલના કાટમાળ નીચે દબાયેલ બાઇક અને કાર બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સાથે સ્થાનિક પૂર્વ કોર્પોરેટરો સહિત આગેવાનો દ્વારા સ્થળ પર પહોંચીને સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
જ્યાં જર્જરિત મકાન હતું તે ધરાશાયી થઈ ગયું અને તેના લીધે મારા કાકાની, આ તમે જોઈ શકો છો, આ બંને ગાડી અને બાઇકનું બધું ઘણું નુકસાન થયું છે. એ જાણ થતાં અમે સ્થાનિક કોર્પોરેટર સંજયભાઈને ફોન કર્યો, તે તરત જ ઘટના સ્થળ પર આવી ગયા અને એમને <clears throat> fire બ્રિગેડમાં ફોન કરીને ફાયરની ટીમ પણ અહીંયા તાત્કાલિક હાજર થઈ ગઈ હતી.
ઉપરવાળા ભગવાનની મહેરબાની કે મકાન માલિક, ગાડીના માલિકો ગાડી મૂકીને અંદરથી બહાર નીકળીને કોઈ જાનહાનિ થઈ નથી. ના, એટલે ફાયર વિભાગને જાણ કરતાં ફાયર વિભાગને જાણ કરી અને તરત જ ફાયર વિભાગવાળા આવી ગયા. મોગરાવાડી ઝોન ઓફિસમાં જાણ કરી, એમના મોગરાવાડી ઝોનના માણસ આવી ગયા અને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરીને.